પ્રણામ. કેમ છો મારા વહાલા ગુજરાતીઓ? તમે સમજદાર છો એટલે મારા હૃદયની વાત તમે સમજી શકશો એવી મને ખાતરી છે. આજે એક સરસ મજાના ટોપિક પર ચર્ચા કરીશું, માસિક ધર્મ. તેની સાથે જોડાયેલ વૈજ્ઞાનિક તથ્ય, ભ્રમણાઓ, પરંપરાઓ અને ભાવનાઓ વિશે વાત કરીશું. એટલે આ વિડીયો વિના સંકોચે છેક સુધી જોજો એવી મારી વિનંતી છે. સંકોચ રાખશો તો સત્ય સુધી કેમ પહોંચી શકશો? પ્રથમ તો હું મારા દરેક ગુજરાતી બંધુઓને સમજદાર, સાહસી, નિર્ભીક અને પ્રેમાળ હૃદયવાળા જોવા માંગુ છું અને ત્યારબાદ સમગ્ર વિશ્વને પણ સમજદાર જોવાની મારી પ્રબળ ઈચ્છા છે. ઘટના એવી ઘટી, એક સરસ મજાની પ્રશ્નોત્તરી સત્સંગની બેઠક હતી. એક પરિવાર આ બેઠકમાં આવ્યું. એમની એક દીકરી મારી બાજુમાં બેઠી ને પૂછ્યું, મારા પીરિયડ્સ શરૂ છે, તો હું આ બેઠકમાં બેસી શકું? મારા હૃદય પર સીધો વાર થયો કે આટલી નાની છોકરીના મનમાં કેવી ભ્રમણાઓ છે. ત્યારથી જ હતું કે લોકોમાં માસિક ધર્મ વિશે જાગૃતિ હોવી ખૂબ જરૂરી છે ને આના વિશે જરૂર લખીશ. બાળાઓ જ્યારે યુવાન અવસ્થામાં પ્રવેશે ત્યારે 4 કે 5 દિવસ તેના ગુપ્તાંગમાંથી રક્તસ્રાવ થાય તેને માસિક ધર્મ કહેવાય. યુવાનીમાં પ્રવેશતી બાળાઓનું પ્રજનન તંત્ર કાર્યરત થાય તેની શરૂઆત પ્રથમ માસિક ધર્મથી થાય. તે ગર્ભધારણ માટે શરીરના પ્રજનન તંત્રની રચનાનો એક ભાગ છે. તો તમે જ મને કહો મારા ગુજરાતી સાથીઓ, આ માસિક ધર્મ અપવિત્ર કેવી રીતે થયું? અપવિત્ર તો માણસની વિચારધારા હોઈ શકે, માસિક ધર્મ નહીં. અને મહેરબાની કરીને તમારા બાળકોના મગજમાં આવી અફવાઓ ઠાલવતા બંધ થાવ હવે. અરે મારા સમજદાર સાથીઓ, તમને ખબર છે કે આ સમય દરમિયાન એક સ્ત્રીના શરીરમાં કેટલા બધા ફેરફાર થતા હોય છે, જેના લીધે તેનું શરીર, મન અને વર્તનનો તાલમેલ પણ નથી બેસતો. આ સમયે સ્ત્રીઓ થોડી ચીડચીડી થઈ જાય છે અને વિચિત્ર વર્તન કરતી પણ દેખાય છે. તો આ સમયે તેની વાતો અને વર્તનનું ખોટું ના લગાડવું જોઈએ. આવા નાજુક સમયે તેની સાથે રહેનાર પરિવારની ફરજ એ છે કે તેની વાતોનું ખોટું લગાડવાના બદલે તેને હૂંફ અને પ્રેમ આપવો. આ સમયે તેને ભાવનાત્મક સપોર્ટ કરવો ખૂબ જરૂરી છે.
જૂની પેઢીના લોકો અભણ હતા અને આ વિશે ખાસ માહિતી કે જ્ઞાન ન હતું. માટે ઘણા એવા ગઢિયાઓ છે કે જે બાળકી કે સ્ત્રીઓના આવા વર્તનથી એવું સમજી બેસે કે તેની સાથે ખરાબ વર્તન કરે છે. પરંતુ તમે સમજો મારા ગુજરાતી વડવાઓ, નાજુક સમયની ગંભીરતાને તપાસો એવી મારી વિનંતી છે. માસિક ધર્મના દિવસોમાં સ્ત્રીઓને એકાંત વધુ ગમે, થાક લાગે એટલે આરામ કરવાની ઈચ્છા થાય, કોઈ તેનું વિશેષ ધ્યાન રાખે એવી ઈચ્છા થાય. કારણ કે સ્ત્રીનું શરીર અને મન એ સમય પર વધુ ભાવનાત્મક તલ પર હોય છે. કુદરતે તેને એક બાળકનું જતન કરી શકે એ માટે હોર્મોન્સ જ એવા આપ્યા છે. જો કોઈ સ્ત્રી ભાવનાત્મક નહીં હોય તો બાળકને કેમ સાચવી શકશે? કદાચ પુરાતનમાં આપણા ઋષિમુનિઓએ આ 4 દિવસ સ્ત્રીઓની કાળજી માટે અમુક નિયમો બનાવ્યા હશે, કારણ કે પહેલાંના સમયમાં સ્ત્રીઓને શારીરિક શ્રમ ખૂબ રહેતો, ઘર પરિવારનો ત્રાસ પણ એટલો રહેતો અને આરામ કરવાનો સમય જ ના મળતો. એટલે આ 4 દિવસ રસોડામાં કામ ન કરવું, એકલું રહેવું, આવા નિયમો બનાવ્યા હશે, જેથી સ્ત્રીને આ 4 દિવસોમાં આરામ મળે. તો અજ્ઞાની લોકોએ આ નિયમોને એટલા જડતાથી પકડી લીધા કે જે નિયમો સ્ત્રીઓની સહોલિયત માટે બનાવવામાં આવ્યા હતા એ નિયમોથી સ્ત્રીઓનું જ અપમાન અને શોષણ કરવા લાગ્યા. એટલા બધા ભ્રમો મગજમાં પાલવી લીધા કે સ્ત્રીને માસિક ધર્મ ક્યારેક બોજ કે શ્રાપ સમાન લાગવા માંડે છે. એટલી જડતા વ્યાપી કે માત્ર પુરુષો જ નહીં, સ્ત્રીઓ પણ આ વાતને સત્ય માનવા માંડી અને એક સ્ત્રી બીજી સ્ત્રીનું આ સમયે બહુ આસાનીથી અપમાન કરી દે છે. પણ હવે નહીં, હવે તો જાગો મારા સાથીઓ. જેના કારણે દરેક મનુષ્ય જન્મે છે એવું માસિક ધર્મ તો કુદરત તરફથી સ્ત્રીને મળેલી ભેટ છે. તેને તો ધર્મ પણ કીધો, તો પછી એ અપવિત્ર કે શ્રાપ કઈ રીતે હોઈ શકે? જરા વિચારો તો ખરા. આ જ તો સ્ત્રીની શક્તિ છે, તેના થકી જ સ્ત્રીના દેહમાં એક નવા બાળકનું સર્જન થાય છે. આ કોઈ નાની વાત તો ન કહેવાય.
તો આ તો પવિત્રથી પણ અતિ પવિત્ર થયું ને? તો બંધ કરો હવે આ ભ્રમણાઓ પાલવવાનું. જેમ કે માસિક ધર્મના દિવસોમાં મંદિરમાં ન જવાય, પૂજાપાઠ નહીં કરાય, ઋષિ પાચમ રહેવી પડશે, નહીતર સ્ત્રીને નર્કમાં જવું પડે, સારા કાર્યો આ દિવસોમાં નહીં થાય, અથાણું બગડી જશે વગેરે વગેરે. હવે જાગો સ્ત્રીઓ, આ દિવસોમાં તમને અપવિત્ર કહેનારાઓને મુંહતોડ પ્રશ્ન પૂછો કે જેને તે નકારે છે તેના થકી જ તમે આ ધરતી પર જન્મ્યા છો, એ અપવિત્ર કેમ થયું? માંગો જવાબ. અધ્યાત્મ અને માસિક ધર્મને તો કંઈ લેવા દેવા જ નથી. ખબર નહીં આ બંનેને જોડી કેમ દીધું છે તથાકથિત ધૂર્ત ધર્મગુરુઓએ. શું ઈશ્વર માસિક ધર્મવાળી સ્ત્રીઓને ભક્ત તરીકે ના સ્વીકારે? વિચારો. ઈશ્વરનું ઘર અને હૃદય તો બધા માટે ખુલ્લું જ હોય. જરા વિચારો કે જે કુળદેવીને પૂજો છો એ એમના માસિક ધર્મ સમયે દેવી મટી જશે ખરા? નહીં ને? તો પછી થોડો તો બુદ્ધિનો ઉપયોગ કરો. ક્યાં સુધી ખોટી પરંપરાઓ અને માન્યતાઓમાં પીસાતા રહેશો અને આવનાર પેઢીને પણ પીસી નાખશો? અધ્યાત્મમાં ઘણી જગ્યાએ તો મેં એવું પણ જોયું છે કે ત્યાં તો સ્ત્રીઓને જ બાધિત કરવામાં આવી છે. ઈશ્વર કુદરત તો સ્ત્રીને સ્વીકારે છે અને આ મૂર્ખાઓ અસ્વીકાર કરે છે. આવા તથાકથિત ધર્મના ઠેકેદારોને શું મનમાં પ્રશ્ન નહીં થતો હોય કે હું જન્મ્યો છું ક્યાંથી? તે તો અભાગ્યો કહેવાય કે તેને જન્મ આપનાર કોખને પણ માન નથી આપી શકતો. તો હવે જાગો મારા ગુજરાતીઓ, બુદ્ધિને કસો કે ક્યાં કચાશ રહી જાય છે. માસિક ધર્મમાં હોય એટલે એના વિશે કોઈને કંઈ કહેવાય નહીં, કેમ કે પાપ લાગે. ખુલીને કોઈ સાથે વાત નહીં કરવાની, શરમ અને સંકોચ રાખવાનો. શું છે આ બધું મારા ગુજરાતીઓ? આમાંથી બહાર નીકળો એવી મારી વિનંતી છે. ખુલીને આના પર ચર્ચા કે સલાહ પણ અમુક સ્ત્રીઓ લઈ શકતી નથી. આમાં ને આમાં યોગ્ય પ્રશિક્ષણના અભાવના કારણે, સ્વચ્છતાના અભાવના કારણે અમુક સ્ત્રીઓ બીમારીઓનો ભોગ પણ બને છે. એટલે મારી વિનંતી છે કે હવે જાગો મારા ગુજરાતીઓ. આ જાગૃતિનો વિડીયો તમે લોકોમાં વધુને વધુ મોકલો. જેમ વધારે લોકોમાં સમજણ આવશે એમ કેટલાય અન્યાય થતા અટકશે. ક્યાં સુધી સૂતા રહીશું? મારી વિનંતી છે કે હવે તો જાગો.
તથા લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ પણ અવશ્ય કરો. પ્રણામ.